Technology World માં આપનું સ્વાગત છે. પ્રસ્તુત વિડિયો સેશનમાં ફોલ્ડરમાં તમારો ફોટોગ્રાફ્સ કયા પ્રકારે સેટ કરી શકાય તે વિશે માહિતી મેળવીશું. આપને ખ્યાલ છે કે સામાન્ય રીતે આપણે જ્યારે Folder બનાવીએ છીએ ત્યારે તે યલો એટલે કે પીળા રંગનું જોવા મળે છે. જો આપ તેનાથી બોર થઈ ગયા છો તો આ ટેકનિકનો ઉપયોગ કરીને તમે ખૂબ જ સુંદર રીતે તમારા ફોટોગ્રાફ્સ કે વિવિધ પ્રકારના આઇકન સાથે ફોલ્ડરને સેટ કરી શકો છો. તો ચાલો ફોલ્ડરમાં તમારો ફોટોગ્રાફ્સ કે પછી વિવિધ પ્રકારના આઇકનને કઈ રીતે સેટ કરી શકાય તે વિશે માહિતી મેળવીએ. સૌપ્રથમ આપણે જોઈ શકો છો કે આપણે કમ્પ્યુટરમાં સી ડ્રાઈવની અંદરમાં ડેટામાં આ પ્રમાણે એક સ્ક્રીનની અંદરમાં આવી ગયા છીએ ફોલ્ડરમાં. હવે અહીં આપણે ન્યૂ Folder બટન પર ક્લિક કરીને Folder બનાવીએ અથવા રાઇટ ક્લિક કરીને ન્યૂ વિકલ્પમાં જઈ અને Folder ઉપરથી પણ આપણે બનાવી શકીશું Folder. અહીં આપણે Tejas Thakkar નામનું એક Folder ક્રિએટ કર્યું. આપ જોઈ શકો છો જે સામાન્ય બીબાઢાળ પદ્ધતિ હોય છે તે પ્રમાણે પીળા રંગનું આ પ્રમાણે Folder જોવા મળે છે. હવે આપણે આ ફોલ્ડરની અંદરમાં સરસ મજાનો એક કોઈ પણ તમારો ફોટોગ્રાફ્સ જે તમારી પાસે અવેલેબલ હોય કે અન્ય કોઈ ફોટોગ્રાફ્સ અવેલેબલ હોય તેને આપણે સેટ કરીશું, જેથી તે પીળા રંગની જગ્યાએ આકર્ષક રીતે દર્શાવી શકાય. આ માટે આ Folder પર રાઇટ ક્લિક કરો, તેમાં આવેલ પ્રોપર્ટી વિકલ્પ પર ક્લિક કરો, ત્યારબાદ તેમાં કસ્ટમાઇઝ વિકલ્પ પર ક્લિક કરી તેમાં અહીં આપ જોઈ શકો છો Folder પિક્ચર હેઠળ આ પ્રમાણે ચૂઝ ફાઇલનો એક વિકલ્પ જોવા મળે છે. તેના પર ક્લિક કરી જ્યાં પણ તમારો ફોટોગ્રાફ્સ અવેલેબલ હોય તે ફોલ્ડરમાં જઈ તેનો પાથ સેટ કરો. જેમ કે અહીં આપણે આ એક ફોટોગ્રાફ્સ મારી પાસે અવેલેબલ છે, તેને ક્લિક કરી અને ઓપન આપણે કરીશું. ત્યારબાદ આપણે અહીંયા એપ્લાય અને ઓકે આપીશું. તો આપ જોઈ શકો છો આ પ્રમાણે તમારા ફોટોગ્રાફ સાથેનું Folder રેડી છે. હવે જો તમે ઈચ્છો છો કે ફોટોગ્રાફની જગ્યાએ કોઈ આઇકનનો ઉપયોગ કરીને આપણે Folder તૈયાર કરીએ તો એ પણ શક્ય છે. અહીં આપણે ન્યૂ Folder પર ક્લિક કરી અને અહીં આપણે આઇકન નામનું એક Folder તૈયાર કરીએ. હવે અહીં આપણે જે બીબાઢાળ પદ્ધતિ પ્રમાણે જે યલો કલરનું જોવા મળે છે Folder, એની જગ્યાએ રાઇટ ક્લિક કરી પ્રોપર્ટીમાં જઈ કસ્ટમાઇઝ વિકલ્પને પસંદ કરી આપ જોઈ શકો છો અહીંયા ચેન્જ આઇકનનું એક બટન જોવા મળે છે, તેના પર ક્લિક કરો. અહીં વિવિધ પ્રકારના તમને આઇકન્સ જે છે એ જોવા મળે છે. આપ અહીં ક્લિક કરશો તો તમને અનેક પ્રકારના આ પ્રમાણે આઇકન્સ જોવા મળશે. તેમાંથી મનપસંદ આઇકન તમે પસંદ કરી શકો છો. જેમ કે હું અહીંયા આ પ્રમાણે એક આઇકનને પસંદ કરું છું. આના ઉપર ક્લિક કરી અહીં ઓકે આપો, ત્યારબાદ એપ્લાય અને ઓકે આપો. આપ જોઈ શકો છો અહીંયા સરસ મજાનો એક આઇકન સાથેનું Folder તૈયાર થઈ ગયું છે. તો આ જ પ્રમાણે તમે Folder જે યલો કલરના જોવા મળે છે તેની જગ્યાએ સરસ મજાના ફોટોગ્રાફ અને આઇકન સાથેના આ પ્રમાણે ફોલ્ડર્સ તૈયાર કરી શકો છો, જે દેખાવમાં ખૂબ જ આકર્ષક લાગે છે અને જોઈને જ આપણને ગમે એ પ્રમાણેના હોય છે. અને જૂની જે પદ્ધતિઓ જે છે Folder દર્શાવવાની તેના કરતાં ખૂબ જ આકર્ષક પદ્ધતિ છે. તો આપ ચોક્કસથી આ પ્રમાણે સરસ મજાના ફોલ્ડરો તૈયાર કરો. જો આપને અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને ચોક્કસથી આપ લાઈક કરો અને અમારી યુટ્યુબ ચેનલ જે છે તેને સબસ્ક્રાઈબ કરો કે જેથી આપને નવા અપડેટ્સ મળતા રહે. આભાર.